આવે ભલે સંકટ હજારો, ભગવાન ભરોસો મને તારો. ગમે એવા સંકટ આવે, હે ભગવાન મને તારી ઉપર જ ભરોસો છે. કેવો ભરોસો ભાઈ? તો કે હું બોલાવું અને પરમાત્મા ન આવે એવું ક્યારે બને જ નહીં. એટલો ભરોસો જ્યારે હોય ત્યારે સમજી લેવાનો કે હવે આપણું જીવન સાર્થક થઈ ગયું. અહીંયા બેઠા છે, બેઠા બેઠા હો તો ભગવાનને યાદ કરો ને તો ભગવાન આપણું કામ સતત કરે છે. પ્રયત્ન કરો વાલા. એ નવરા હોય ને ત્યારે ભરોસોમાં થોડો થોડો આમ રોજ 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 વધારો થવો જોઈએ. નવરા હોય ત્યારે એવું નક્કી કરો કે મારે ભગવાનની ઉપર ભરોસો વધારવો છે. તમે અહીંયા અમદાવાદથી ટ્રેનમાં આવ્યા તો તમને ડ્રાઈવર ઉપર ભરોસો હતો કે નહીં કે આમને હરિદ્વાર જ લઈ જાય? ભરોસો હતો કે નહીં? વિચાર કરો કે બે હાથવાળા એ ડ્રાઈવર ઉપર આપણને ભરોસો છે કે આપણને હરિદ્વાર જ લઈ જાય, તો આ હજાર હાથવાળો આપણને જન્મ આપે એને ડ્રાઈવર બનાવી લ્યો તો આપણને માર્ગે ન લઈ જાય. નાઈની દુકાને જઈને, વાળંદની દુકાને, તો દાઢી કરે, દાઢી કરે તો અસ્ત્રાથી દાઢી કરે તો કેટલા પ્રેમથી બેઠા હોય, પણ આપણને ભરોસો એ દાઢી જ કરશે, ગળું નહીં કાપી નાખે. અને વાત એ સાચી છે, ભરોસા વગર બધું ખોટું. અમારે તમને બધાને ખાસ કેવું, કૃષ્ણ એ છે ને આપણને આ જ શીખવાડે છે. તમે મારી સેવા કરો છો, તમે મારી પૂજા કરો છો, બને ત્યાં સુધી ભરોસો રાખો. અને ભરોસો રાખવાનો પણ આંધળો ક્યારેય નહીં હો. આ મારે તમને આ વાત ખાસ કેવી, સાંભળજો બાપા. એ શાસ્ત્ર કે ભરોસો રાખવાનો પણ આંધળો ક્યારેય નહીં. રામાયણમાં એવું લખેલું છે કે લક્ષ્મણને ઇન્દ્રજીતની શક્તિ વાગી, ઇન્દ્રજીત ત્યાં ને ત્યાં મૂર્છિત થઈ ગયા. હવે મૂર્છિત થઈ ગયા તો રામ ધારે તો લક્ષ્મણને ઊભા ન કરી શકે. સાંભળો કથા પહેલા, રામ ધારે તો ઊભા કરી શકે ને લક્ષ્મણને, પણ છતાંય હનુમાનજીને મોકલા. સુરસેન એટલે વેદને ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે કીધું, સુરસેન એક કામ કરો, તમે અહીંયાથી હિમાલયમાં જાઓ અને ત્યાંથી જડીબુટી લઈને આવો. મારે તમને બધાને કેવું છે, રામ ધારે તો લક્ષ્મણને ઊભા કરી શકે, એટલું નહીં, હનુમાનજી સ્વયં શિવજી છે, એ પણ લક્ષ્મણજીને ઊભા કરી શકે, છતાં પણ હનુમાનજી ક્યાં ગયા? જડીબુટી લેવા. સમજાણું કે નહીં? એમ શરીર ક્યારેક માંદું કરે, માંદું પડી જાય, ક્યારેક બને એવું, તો પછી બે દીવા ન મનાય હો, ત્યારે ડોક્ટર પાસે જ જવાનું.
શરીરમાં એક એક રોગ આવે તેમ કે નહીં નહીં માતાજી સારું કરી દે, માતાજી કાંઈ સારું ન કરે. તાવ આવતો હોય, માથું દુખતું હોય તો બે દીવા નથી માનવાના, એની માટે ડોક્ટર પાસે જવું જ પડે. કૃષ્ણ સ્વયં મને કે આપણને બધાને કહે છે, ભગવાન કહે છે મેં બધાને અલગ અલગ રૂપ, અલગ અલગ કામ સોંપ્યું છે. આપણે ડોક્ટર પાસે જઈ, વેદ પાસે જઈને ભગવાનનું જે રૂપ છે, ભગવાન કે હું નીચે આવીને તમારી મદદ ન કરી શકું એટલા માટે તમે ડોક્ટર પાસે જાઓ.